અને હવે પાંચ મિનિટની વાર છે એટલે અર્જુનભાઈ આહિર અને ધ્રુવભાઈ આહિર અને સમગ્ર ટીમને નમ્ર વિનંતી કે આપણે નંદ ઘેર આનંદ ભાઈઓનો સુંદર મજાનો ઉત્સવ, મટકી ફોડનો ઉત્સવ લેવાનો છે. આવી જાઓ બધા મિત્રો. ફરી એક વખત બગડુ ગામને આંગણે પધારેલા તમામ માનવંતા મહેમાનો, મુરબ્બીઓ, વડીલો, ભાઈઓ અને બહેનો, તમામનો ફરી એક વખત હૃદયથી આભાર માનીએ છીએ કે સુંદર મજાનો આ કાર્યક્રમ વરસાદના વિઘ્નને કારણે આપણે માણસોની સંખ્યા થોડી ઓછી થઈ, પણ જે થયું તે બેસ્ટ થયું એ મુદ્દાને ધ્યાનમાં રાખી અને સુંદર મજાનો આપણે આ કાર્યક્રમ મિત્રો નિહાળ્યો. વધારે સમય નહીં લેતા નંદ ઉત્સવ, આપણે મટકી ફોડનો કાર્યક્રમ અને પછી પાછો પંદરથી વીસ મિનિટનો સુંદર મજાના રાસનો રાઉન્ડ. આવી જાઓ મિત્રો, welcome. અને ફરી છેલ્લે કહેવું હોય તો કહી શકાય કે પાંચ સાત તારીખની વચ્ચે અટવાયો છું, માણસની વચ્ચે આજે માણસ ખોવાયો છે. અમારો શ્યામ સાધુ જુનાગઢનો કવિ એમ કહે છે કે પાંચ સાત તારીખની વચ્ચે અટવાયો છે, માણસની વચ્ચે આજે માણસ ખોવાયો છે. ક્યારેક સવારની ચાની ચુસ્કીની જેમ પીવાયો છે, ક્યારેક સવારની ચાની ચુસ્કીની જેમ પીવાયો છે, તો ક્યારેક રદ્દી અખબારની જેમ ફેંકાયો છે. માણસની વચ્ચે આજે માણસ ખોવાયો છે. એટલે માણસને ગોતવાનું માધ્યમ એટલે ભગવાન કૃષ્ણ. ભગવાન કૃષ્ણનો પ્રેમ, લાગણી અને એના તમામ પ્રકારની બાબતો આપણે નિહાળીએ નંદ ઉત્સવના માધ્યમથી. આવો ભાઈ, આપણે રાજુભાઈ બોરખતરિયાને હું વિનંતી કરીશ કે આપણે બધા સંગાથે મટકી ઉત્સવ, જન્મોત્સવ ભગવાનનો આનંદ માણીએ. ચાલો સૌ ગોવાળિયાઓ એમાં સાથે જોડાઈએ. અર્જુનભાઈ આહિર અને ધ્રુવભાઈ આહિર, જબરજસ્ત તાળીઓના ગડગડાટથી આ બંને કલાકાર મિત્રોને વધાવીએ. મિત્રો આવો, welcome.
ચાલો બધા મિત્રો ઊભા થઈ જાય અને જ્યાં આપણે મટકી ફોડ ઉત્સવ મનાવવાનો હોય ત્યાં એ જગ્યાએ બધા આવી જાઓ એકી સાથે જલ્દીથી. હવે બધા આવો, બધા એકી હારે. બધા મિત્રો ઊભા થઈ જાય, ખાસ વિનંતી છે. બધા, એક પણ વ્યક્તિ બેસે નહીં, કારણ કે આ તો લાલાનો જન્મ છે ભાઈ, એટલે ભાવથી ઊભા થઈ જાય. ગોકુળની અંદર સુંદર મજાનું વાતાવરણ, ભગવાન શ્રી કૃષ્ણ કનૈયાનો જન્મ થવા જઈ રહ્યો હોય અને ત્યારે ગોવાળિયાઓ, સખાઓ, એ ગાયો તમામ રાહ જોઈને બેઠા હોય કે અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર ક્યારે પધારે. અને ત્યાં જ સુંદર મજાના અવાજ સાથે બૂમ આવે છે કે લાલો ભયો, લાલો ભયો, યશોદા કો લાલો ભયો, લાલો ભયો, લાલો ભયો.
અને ત્યારથી તમામ ગોવાળિયાઓ આખું ગોકુળ છે એ ઘેલું બન્યું છે અને એકી સાથે બધા સાથે મળી અને આજે નંદના વધામણા કરે છે, લાલાના વધામણા કરે છે. ત્યારે આજે બગડું ગામને આંગણે આવો આપણે પણ ભગવાન કૃષ્ણ કનૈયાના વધામણા કરતા. એ નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે નંદ ઘેરે આનંદ ભયો જય હો નંદલાલ કી. હે જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ કી.
જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ કી.
હે જય કનૈયા લાલ કી. હો જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ કી.
જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ કી.
હે આજ તો આનંદ ભયો જય હો નંદલાલ કી.
આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે લાલો ભયો લાલો ભયો જય કનૈયા લાલ કી.
હે લાલો ભયો લાલો ભયો જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ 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 કી.
એ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરા નંદ ભયા, એ ગોકુળ में આનંદ ભયા.
જય કનૈયા લાલ કી.
એ લાલો ભયો લાલો ભયો,
જય કનૈયા લાલ કી.
આજ તો આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
એ બગડું में આનંદ ભયો. એ આજ તો આનંદ ભયો. એ આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી.
આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી.
એ જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ કી.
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 આ સાઉન્ડ હે નંદ ઘેરે આનંદ ભયો જય હો નંદલાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
એ બગડું में આનંદ ભયો જય હો નંદલાલ કી.
બગડુ મેં આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ આ ઝુલા જય નંદલાલ, જય નંદલાલ, જય નંદલાલ. અરે ચાંદી કી સાકડ હે, ચાંદી કી સાકડ હે, સોને કી પાલખી. ચાંદી કી સાકડ હે, સોને કી પાલખી. મારી યશોમતી ઝુલાવે છે બાળ નંદલાલને. હે આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી.
હે હાથી ઘોડા પાલખી, હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી.
આનંદ ઉમંગ ભયો
જય કનૈયા લાલ કી.
ગિરધર ગોપાલ ભયો,
જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી.
જય ગોપાલ.